વિમાન દુર્ઘટનામાં જેતપુરનો વિદ્યાર્થી મિતાંશુ ઠેસિયા પણ સામેલ હતો જે અમદાવાદની મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે ઘટના સમયે હિતાંશુ તેના મિત્ર સાથે હાજર હતો પણ ત્યાં સમયે સૂચકતા પગલાં લઈ દુર્ઘટનાથી સ્થળેથી દૂર ખસ્યા હતા છતાં પણ દુર્ઘટનાની આગના તાપથી મિતાંશુ હાથમાં દાઝી ગયો હતો મિતાંશુએ જણાવ્યું કે ઘટનાની ભયાવતા અત્યંત ડરામણી હતી ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા મિતાંશુના બચવાથી પરિવાર હર્ષભેર ભગવાનનો આભાર માન્યો હતો મારું નામ નિશાંત ચોરસવાડી છે અને હું બીજા medical માં second year માં અભ્યાસ કરું છું જ્યારે આ ઘટના થઈ ત્યારે હું mess માં નીચે જ હતો અને તેઓ અમે મેસમાંથી નીકળતા હતા ત્યારે અમે જોયું કે એક plane છે એ નીચે બહુ ઉડે છે અને એ જોતા જ એ mess building સામે ભટકાઈ ગઈ અને મેસ building સામે ભટકાઈને આગળની building માં વધેલો part ભટકાણો અને બ્લાસ્ટ થઈ ગયો બ્લાસ્ટ થયો ત્યારે અમે ત્યાંથી ભાગવાનું કર્યું અને ભાગતા છતાંય અમને એની વરાળ અડી ગઈ અને થોડોક આ ઈજા પહોંચી છે અને બાકીઓ કે મોટી ઈજા કોઈને આવી નથી ત્યાં બીજા જે હતા એ લોકોને ઈજા પહોંચી છે મારા કલીગ્સ હતા કે જે મારા બેસ્ટમેન્ટ હતા એ બધાની ઈજા આવી છે અને સિનિયર પ્રેસિડેન્ટ ડોક્ટર્સને એનો જેનો કોર્ટર હતા એ લોકોના અમે મોટી ઈજા પહોંચી છે બહુ ખતરનાક હતો આપણે ક્યારે એને શું કે વર્ણન ના કર્યું હોય ખાલી પિક્ચર માં જેવું જોયું હોય ને એવું બ્લાસ્ટ થાય ને એવું બસ મોટો આમ ધમાકો છે એવું લાગે આશિષ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ જેતપુર રાજકોટ